આમ તો જો આ કેવો પાડા રોકો હૂતો છે બોલો. હું કરું બોલો, મારે બે છોકરા હાવત જેવા છે ને કામ ખોટીના મું છે બોલો, છાંય ધંધે જાતા નથી બોલો, મારું ખાય છે બોલો. એ ઊભી નો માર, એટલે મગના એ ઊભો થાને.
પણ શું કામને મારી નીંદર બગાડો છો? હુવા જો ને નિરાતે.
એ હુવાનો દીકરો ક્યાં થાય? શ્યાંય કામ ધંધે કઈ કાંઈ કામ ધંધો.
કે હુવા નથી દેતા બોલો. હું કેદું નો કહું છું ચાલી વીઘા જમીન છે, ઉડાડી નાખો.
એ ઉડાડવાનું કાંઈ થતી જ નથી. શું કામ ધંધી ન કરો કાંઈ?
આ મજૂરી કરીએ કાંઈ ન વરે. મારે છે ને બિઝનેસમેન બનવું છે મોટું.
પેલા ધંધો કર પછી બિઝનેસમેન બનજે. શું
આ જમીન છે ને ત્રણ ચાર કરોડની છે, તો વેચી નાખો ને શું લેવાનું? આપણે ભૂખે મરી છીએ હાથે કરી.
એ તમારી માને એમાં કઈ કામ કરો ને તો આવે, એમણામાં આવે કાંઈ?
હા જાવ,
અને ગોબરો ક્યાં હૂતો છે?
એ હું તો શામ ગમાણમાં
આ તું મોઢું ધોઈ ને પછી વાડીએ જવાનું છે, એને ઉઠાડતો આવું.
જાવ, હું કાંઈ ન થવાનો વાળીએ. ચાલી વીઘા જમીન છે મારા બાપાના નામે, તોય ભૂખે મરી છે બોલો. આ જમીન ગમે એમ કરીને વેસાવી જ છે, એ જ પાકું. ત્યાં હું કાંઈ ધંધોય નથી કરવો.
આમ તો જોઈ જઈને માને આ ઈમણામ હૂતો છે, પથારી બોલો સાઈડમાં પડી છે. હે ગોબરા, હે ગોબરા ઊભો મને તારી માને.
કયો છે?
એ તારો બાપો છે, કયો કયો કેનમાં?
એ શું છે બાપા, હું આવ્યો ને પતે ઠોકતા.
એ આમ વાડીએ જવાનું છે, હાલો પાણી વારવાનું છે તારું બાપ.
એ બાપા હું નથી થવાનું.
કા ના થવાનું?
બાપા આપણે ચાલી વીઘા જમીન રહી એ વેચી દો કે નહીં?
એ તમે બે ભાઈ તો સાયલી વીઘા વાહે પડી ગયા તમે તો.
તે છે તો વાંહે જ પડી જાય ને. આમ જો બાપા ચાલી વીઘા જમીન રહી ને એ વેચી દો ને એટલે ચાર કરોડ રૂપિયા આવે. કેટલા?
ચાર કરોડ.
તો
એ કાંઈ વ્યસન થતી નથી. જો તારી બોન આવે અને અહીં સહી કરે ને તો જ બેસે છે. તારી બોન નું વારસદારમાં નામ છે. શું
તે નામ હોય તો સહી કરાવી નાખો કે નહીં?
એ કાંઈ સહી કરાવવા નથી થતી. શું
બાપા બધાને એક એક કરોડ રૂપિયા આવે. બોલો
એ એક કરોડ નથી જોતા આપણે. શું આમ બે દી નો થાલ વાડીએ જવાનું છે,
હું ન થવા આવો બાપા આવો.
નથી આવું? હે
શું કરવું? ઘેરી નીંદર મારો બાપો ઉઠાડે છે, પણ એક છેલ્લી વીઘા વહી જાય ને તો નિરાશ થાય.
એ તો બોલો મોઢું જ ધોવે છે આ.
એ શું છે?
એ વાડીએ જવાનું છે.
વાડીએ ન જવું. સમજો ગોબર, આપણી પાસે શાલી વીઘા જમીન છે બાપા પાસે, હજી વાંઠા રખડી છે.
સાચી વાત.
જમીન વેચી દે ને તો આપણા બેના લગ્ન થઈ જાય ધૂમધામથી, અને સમજો કરોડો રૂપિયા તોય વધશે.
હા,
અને સમજો,
અને આપણે જે બનાવવું હોય ને એ બની.
હા, અને સમજો મારે તો છે ને મોટું બિઝનેસ મેન બનવું છે, સમજ્યો?
બિઝનેસમેન હે.
હા
મારે તને મોટી જબરી ફેક્ટરી બનાવી શીની ખબર?
હા
ચોકલેટ આવે ને ઓલી ચોકલેટ, ઓલી રૂપિયા રૂપિયાની વેચાય, આ ઈ મારે બનાવી છે.
હા હા
માજુ રૂપિયો રૂપિયો આવે તો ક્યાંથી એક દીના એક કરોડ થાય એમાં.
હા બાપુ, કેવડી કમાણી હામી પડી છે.
હમ હા
પણ એક આ શાલી વીઘાનું કટકો હવે તમે ઉડાડો તો સારું છે, નકર હવે છે ને મારે મારી કીટલી વેચ નાખી.
હા, એ એ એવું ન કરાય લ્યા. એ બાપા, હવે શું કરવાનું? વેચી દ્યો કે નહીં? હે, કહાણી કરતા.
નકર હવે કીટલી છે ને કાઢીને વેચ દેવી છે.
હા,
આ સમજો ભૂખે મરવું છતાં જમીને આપણે.
સાચી વાત. એક્ટિંગ કરે ને.
હા
હા, આ બાપા, આમ જો, આ કિડની આખી કાઢ નાખશે.
એ મુય તો તમારા જમીને જ વેચી છે ને સેલી વીઘા.
હા, અને હવે તમારે ક્યાં લાંબુ જીવવાનું છે?
હા
સમજો અમારે તો સુખ શાંતિ થતી થાય.
હા,
એ તમારે મોટા માણસ થવું છે ને આમ તો.
તો
હા, બહુ મોટું માણસ થવું છે. સમજો અમે ગામમાં આવશું ને ત્યાં તો આખું ગામ અમારી વાટ જોઈને ઊભું હોય છે.
એવું
સાચી વાત.
હા,
હા
તો જો તમારી બોનને ફોન કરું, અહીં બોલાવું.
હા, કરો.
ફૂલડીને કા?
એ હા, એ એનું વારસદારમાં નામ છે, અહીં સહી તો કરવી પડે ને.
હા, આ તો બોલાવો બોલાવો, ફોન કરો બનેવીને.
એ હાલો સમય, એ તમે ને મારી સોડી અહીંયા આવો તો મારા ઘરે. એ હા, કામ છે થોડું. એ હારું આવો હાલો. એ હાલો આવે છે.
આવે છે ને બાપા?
હા, હાર હાર.
આ તો ઠેક ભલે આવે.
હા, વેસાય જાય ને એટલે ઉપાધિ જાય. હે.
હા હા.
એ મારા ટોટલે બેઠો રે મોર ચા બોલે, એ મોર ચા બોલે, મોર ચા બોલે, મારા ટોટલે બેઠો, મારા ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે. બોલો, હમણે છે ને પરબ આવવાનું છે, તે મારા બાપુનું ઘર છે ને, મારે પરબ કરવા જવાનું છે.
શું કરે?
કાંઈ નહીં, વારું છું કા.
તે તાર બાપાને ફોન આવ્યો ત્યાં જવાનું હાલ.
પણ અહીંયા શું કામ છે? પરબના દી અમથી મારે જવાનું છે, તે જઈશું.
પણ ઈ કે ગાયકા આવજો, હું કામ હોય તો મને નથી કીધું.
એવું છે?
હા તે ઠેલો લેવાનો એટલે લઈ લે, અહીંયા રાત રહી જાય. હાલ હારે હારે
હા તે હારું, હાલો હું લઈ લઉં ઠેલો.
હાલ ગાયકા. શું કામ હોય હવે મને નથી કહેવાય, રહ્યા તાર કાપી નાખ્યું મેં પૂછ્યું તાર.
આજને આજને ખાઈ ખા, મોડું થાય છે.
એ આવું શું?
મારે અહીંયા કામે જવાનું છે. બેજા.
આ મારા બાપુને અચાનક શું કામ આવી ગયું છે?
ઈ તો શી ખબર, અહીંયા જાવી પછી ખબર પડે.
હા તે જવા દે.
એટલે ક્યારે આવે છે બાપા આવે?
બાપુ આ ફૂલડી ક્યારે આવશે? અને સમજો આ જમીન વાળા ગ્રાહકને ફોન કરું. મને કહેતા હતા પેલા, પણ ત્યારે બાપા માન્યા નહીં.
એ કઈ કે નહીં કાકા?
હવે વેચવાની જ છે પછી શું હોય? હે
હા કર કર.
એ હાલો, એ પોપટલાલ, ઓલા શાલી વીઘા જમીન તમે જોવા નતા આયા? આઈ બોલું. એ સમજો, એ શાલી વીઘા રહીને હવે ઠપકારવાની જ છે, તમારે જે લેવાની છે
એમ સમજો રોકડા રોકડા.
અને પૈસા રોકડા હો. હા, ડૂટી કેશ દેવાના છે તો જ વેચવાની છે, ને બીજા ગ્રાહકને ફોન કરું. રોકડા રોકડા આમ તો ચારક કરોડ જેવા થાય છે હો. હા, શાલી વીઘા છે, રોડ ટચ છે પાછી. હા તો રેડી છો ને તમે? હા તે વાંધો નહીં, હાંજક ના આવો. હા એમ બધી વાતચીત કરી લેવી. સારું હાલો. હા,
એ એ રોકડા.
પોપટલાલ રેડી જ છે અને પૈસા રોકડા જ છે.
હમ હે હા તે પતાવી જ દેવી.
હા હા,
આ પણ ફૂલડી ક્યારે આવશે?
આવે ત્યારે હાશી. હવે
હા
એ બટા તમને એક વાત કહું, એ તરી વીઘા રેવા દેવી, દસ વીઘા વેચી આપણે.
બોલો ને. એ
ના ના એ કાંઈ કટકું રાખવાનું થતું જ નથી, બધી વેચી જ દેવી. હે
બધી ઉડાડી નાખવાની છે. એ ખેતી કરશે કોણ પછી?
હા હાચી વાત.
અમારી પાસે ટાઈમ નહીં હોય.
હાલો તું વઈ જાય, હું જાઉં, મારે કામે જવાનું મોડું થાય છે.
તો હાલો ને, પણ એક દી રજા રાખી દીજો.
ના રજા ન રાખવી, પછી પરબ ઉપર રજા નથી દેતા છે.
એવું છે?
હા.
હા તે હારું, હાલો તમે જાઓ, હું જાઉં છું.
બાપા ઓલા કાગડિયા બાગડિયા કઈ કમ્પ્લીટ કરો એટલે સાઈન થતી.
શું
હમણાં તમારી બાપ ફૂલડી આવી આવશે. હે આ આ કાઢો જાઓ.
હા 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 બાપુ,
એ તમે બે નકતા જાને, મારા બાપ દાદાની વખતની જમીન તમે કાઢશો હો. મેં હાચવીને રાખી હતી બોલો.
એ કાઢશું નહીં, એ નામ તમારું બાપ રોશન થાય આમાં,
તો
હા હા હા, અમે મોટા માણસો થાઈશું બાપુ.
સમજ્યા? હે હા
તમારા દીકરા મોટા માણસા થાય તમને ન સારું લાગતું?
હા હા તો પણ શું વાત છે?
એ સારું લાગે, સારું લાગે.
હે હા
એ બાપુ શું છે, શું કામ મને બોલાવી?
હા, એ હાય બોન હાય.
એ બટા, આ તારા ભાઈને બેની જમીન વેચવી છે એટલે તને બોલાવી છે.
પણ બાપુ કા જમીન વેચવી છે?
એ આ બેન પૂછ લે તું.
એ
હે ભઈલા, હું કામ જમીન વેચવી છે?
અમારે
એ નોખ નોખો ધંધો કરવો એટલે હે બિઝનેસ બિઝનેસ.
હા તારા લગ્ન થઈ ગયા છે અને તારે પાછું લાંબુ આમાં પડવાની જરૂર નથી. જમીન અમારી છે, મારી ને ગોબરની.
હા
અને આમ જો સાંભળ, અમારે છે ને જમીન વેચીને મોટું માણા થઈ જવું છે, મોટા ધંધા કરવા છે.
એ ધંધો કરવો હોય તો મહેનત કરીને ધંધો કરો ને, જમીન વેચીને હું કામ ધંધો કરો છો?
શાલી વીઘા જમીન છે તો મજૂરી જ કરવી પડે છે.
હા, વેચી દેવાની થાય જ છે, તારે વશમાં કાંઈ બોલવાનું જ નહીં.
હા તું સાઈન કરી દે, સમજી?
હા,
બાપુ આમ જો, હું તમને શું કહું છું, આ જમીન વેચી નાખે પછી ધંધો કરે અને પછી મોટા ધંધાવાળા થઈ જાય, પછી તમને છે ને કોઈ હાસવશે નહીં, બેઠાય નહીં બોલાવે. આ તો તમારી પાસે જમીન છે ને તો દા હાસવશે, જમીન નહીં હોય ને તો હાસવશે નહીં.
એ ના ના, હાસો છે તમ તારે.
એ નો હાસે બાપુ, એમ કરીને આ બધું લઈ લીશે ને ધંધો કરશે મોટો, તમને હાસવશે નહીં, રોટલાય નહીં દે.
એ એટલે રોટલા નહીં દો મને હે.
હા
એ સમજો, અમે નો હાચવી તો કાંઈ નહીં. ફૂલડી તું લેતી જજ બાપુને,
જો જો બાપુ, આમ જો કેમ કે છે,
આમ જો શાંત થઈ જાય ને એટલી વાત છે, પછી બાપાને તું હાસવજે હે.
જો
એટલે
અને પછી અમારી પાસે ટાઈમ હશે નહીં.
એક મિનિટનો ટાઈમ નહીં હોય હે. એટલે હે ને આમ જો બાપા એને ભેગા રહી ગયો. આમ જો તમને પચાસ લાખ તો દેવી છે, સાચું કે નહીં?
હા પચાસ લાખ દઈ.
હા, બીજા અમાર હે.
એટલે હું તમને જમીન ખાતે કરી દઉં એટલે મને રસ્તો કરી દેવાનો હે.
હા તે રસ્તો જ છે ને, રસ્તો શું કરી દે એમાં, રસ્તે રસ્તો જ છે.
જો બાપુ, ખાલી સાઈની જ લાલચ છે, પછી કાંઈ નહીં બીજું. વાય શું થાય એ કાંઈ એને લેના દેના નથી.
એમ તો ક્યારેક ક્યારેક આવશું, વરા બે વરા પછી એકાદ આંટો મારશું હે.
એટલે તમારી માને તમારી જમીન વેચીને મને કાઢી મૂકો છે, ઘર મૂકો હે.
કાંઈ ક્યાં
આ તો તું તારી
એ બાપા,
આમ પાવડા બકાડી હલો ને વાડી ભેગી ના થાવ. હાલો, કાંઈ જમીન વેચવાની થતી જ નથી.
તો જમી
શું
આ બાપુ વેચ નાખો, વેચ ના પગે લાગે.
હવે પગે લાગવાનો દીકરો ક્યાં પગે લાગવા છે હે?
અલા બાપા,
બાપા હું લાગુ વેચી દો.
લાગ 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 આય લાગ તું લાગ.
હા લ્યો, ઓય બાપા, ઓય મારે, ઓય બાપા,
બાપુ રેવા દ્યો,
પાવડા બકાડી લેવાની વાડી ભેગી ના થાવ. હાલો, કામ ધંધે સડો. હાલો,
આ બધું ચાલી લીધું છે.
મારે લીધે કઈ નહીં વાલે આમ
નો બોલવાનું બોલ્યો ન થઈ જત સાહેબ.
તે હાસુ હતું કેવું કે નહીં? હે
અને ફૂલ બેટા તું તારા ઘરે વઈ જા.
હા બાપુ, તમે છે ને જમીન વેચવાની વાત ન કરતા હો.
એ હારું હાલ જા.
બાપા વેચી દો, હું જ કહું.
ઊભી ના રહો, વાડી ભેગી ના થાવ.
બાપુ હું જાઉં છું હો.
એ હા.